નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ચાંદીની બજારમાં ખાસ કરીને ભારત સરકાર દ્વારા મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. તો જોરદાર તેજી વચ્ચે આ પગલું છે તે આગામી દિવસોમાં જે બજાર છે તેને શું અસર કરશે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે છેલ્લા ઘણા દિવસોથી જોઈ રહ્યા છે કે સોના અને ચાંદીની બજારમાં એક ધારી રોકેટ રફતાર પકડી છે અને એમાં પણ છેલ્લા અઠવાડિયાની અંદર જે ચાંદીની બજારમાં તેજીનું જે વાવાઝોડું છે તે એક ધારું જોવા મળી રહ્યું છે અને તેજી એવી ઓછી નહીં પરંતુ જોરદાર વાવાઝોડું તેજીનું ફૂંકાઈ રહ્યું છે. છેલ્લા એક સપ્તાહની અંદર લગભગ 21,000 જેટલો તોતિંગ વધારો પ્રતિ 1 કિલો ચાંદીની બજારમાં જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, ખાસ કરીને અત્યારે સમાચાર એવા પણ સામે આવી રહ્યા છે કે ચાંદીની બજારમાં મોટી શોર્ટેજ જોવા મળી રહી છે. ડિલિવરી છે તે પણ અત્યારે 5 થી 7 દિવસ લેટ મળી રહી છે અને સોનાની બજારમાં જોરદાર ઉછાળો થતા લોકો છે તે તહેવારના હિસાબે ચાંદીની ખરીદી કરવા માટે પડાપડી કરી રહ્યા છે. ફિઝિકલમાં અત્યારે ભાવ છે તેના કરતા એમસીએક્સ એટલે કે જે આપણું માર્કેટ છે તેમાં એક પ્રકારે ભાવ છે તેમાં મોટું અંતર જોવા મળી રહ્યું છે. લગભગ 12 થી 15 હજાર, 20,000 સુધીના માર્જિનનું અંતર જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને આ જે અંતર છે તેમાં વિવિધ માર્કેટોમાં પણ અલગ અલગ ભાવ જોવા મળી રહ્યા છે અને હાજર ભાવ છે તેમાં પણ અંતર જોવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે એક પ્રકારે ચાંદીની મોટી શોર્ટેજ જોવા મળી રહી છે. 5 થી 7 દિવસ સુધીનું લાંબુ વેઇટિંગ ચાંદી ખરીદવા માટે અત્યારે જોવા મળી રહ્યું છે. મુખ્યત્વે મતલબ કે 5 થી 7 દિવસ સુધી તમે ખરીદો તો ડિલિવરી 5 થી 7 દિવસ બાદ મળી રહી છે. એટલી તેજીના કારણે ચાંદીની અછત જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને મિત્રો, અત્યારે જોવા જઈએ તો એક પ્રકારે આજે ચાંદી 1,77,000 નજીક પહોંચી ગઈ છે અને જે તોફાની રફતાર છે તે રોકાવાનું નામ નથી લેતી અને સોનું મોંઘું થતા જે લોકો છે તે ચાંદીની ખરીદી પાછળ પડ્યા છે અને બ્લેકમાં પણ અત્યારે જે તેજી જોતા ચાંદી ખરીદી રહ્યા છે ઘણા મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ભારત સરકાર દ્વારા ચાંદીની બજાર ઉપર એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. ઇમ્પોર્ટ કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારત સરકાર દ્વારા ચાંદીની ઇમ્પોર્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર આ અત્યારે સામે આવી રહ્યા છે. તો મિત્રો, અત્યારની જે સ્થિતિ જોવા જઈએ અને શોર્ટેજ જોવા જઈએ તો હજી પણ આગામી દિવસોમાં ચાંદીની બજારમાં જે એક્સપોર્ટો છે તે પણ હજી ભાવ વધવાની પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. 2011માં પણ લગભગ આવી સ્થિતિ બની હતી કે જેમાં ચાંદીમાં જોરદાર તેજી જોવા મળી હતી. લગભગ $49 સુધી ચાંદી પહોંચી ગઈ હતી. જોકે ત્યારબાદ તે ફરી તૂટી પણ હતી. એટલે આ માર્કેટ એવું છે કે ગમે ત્યારે ઊંચાઈ પર જતું હોય છે તો ક્યારેક તૂટી પણ શકે છે. ભવિષ્યમાં ભૂતકાળમાં બે એવી સમય આવ્યા હતા કે જ્યાં બજાર ઊંચી ગયા હતા અને ફરીથી એકવાર તૂટ્યા હતા. તો અત્યારની જે તેજીનો વાવાઝોડું સતત જોવા મળી રહ્યું છે તેમાં ચાંદીની બજાર છે તે હવે સોનાની બજારને પણ ઓવરટેક કરતી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કારણ કે જે 6 મહિના પહેલા ભાવ હતા તેના કરતા અત્યારે ડબલ કરતા પણ ભાવ વધી ગયા છે. તેની સામે જે સોનાની બજાર છે તેમાં જે તેજી છે તે લગભગ 50% જેવી જોવા મળી રહી છે, પરંતુ ચાંદીની બજારમાં તેના કરતા પણ વધુ તેજી જોવા મળી રહી છે. એટલે કે જે રોકેટ રફતાર ચાંદીની બજારની જોવા મળી રહી છે તે ક્યાં જઈને અટકશે તે ચોક્કસપણે આગામી દિવસોમાં ખ્યાલ આવશે, આગામી સમય આપણને બતાવશે. કારણ કે જે પ્રકારની ખરીદી અત્યારે જોવા મળી રહી છે તે જોતા હજી પણ તેજી જોરદાર જોવા મળે તે પ્રકારની સંભાવનાને નકારી શકાય તેમ નથી.